કેમ છો બધા? તો આજે આપણે છે ને ઓળો બનાવવા જઈ રહ્યા છે, પણ દમુસ કિચનમાં નથી મૂકતી, પરંતુ ખાલી એમનેમ જ વ્લોગમાં મૂકું છું. અને અમે ડુંગળી સુધારી છે એ પણ આપણે પહેલાં એડ કરી દઈશું તેલમાં. અને મારા દમુસ કિચનમાં ચેનલ છે ને એમાં અમે ઘણા બધા વિડીયો મૂકેલા છે ઓળાના, તો એમાં આપ જઈને જોજો. તો આપણે પહેલાં થોડા જીરું નાખ્યું છે, હિંગ નાખી દીધી છે અને ડુંગળી નાખી દીધી છે. અને ડુંગળી નાખીને હવે એને સાંતળાવા દઈશું. હવે આપણી ડુંગળી છે એ ચડવા આવી છે, એટલે આપણે એમાં ટમેટા નાખી દઈએ. ટમેટાની પણ ગ્રેવી થાય ત્યાં સુધી અંદર ચડવા દેવાના. અને થોડા મરચાંની કટકી નાખી દઈએ. હમણાં તો શ્રાદ્ધ આલે છે, એટલે કાલે અમારે પણ દાદાનું શ્રાદ્ધ છે, તો જો કે ડુંગળી ખવાય નહીં એટલે આજે ખાઈ લઈએ, કાલે ડુંગળી કે લસણ શ્રાદ્ધને દિવસે ના ખવાય. અને પિતૃઓ તો બિચારા વાઈસના ભૂખા છે, આપણે કહીએ ને એમ. હવે એમાં આપણે જો લસણની ચટણી ખાંડી હતી તો એ પણ ઉમેરી દઈશું. અમે બધાય ઓળો તો બનાવતા જ હોય. હવે હળદર નાખી દઈશું અને નમક ઉમેરી દઈશું. નમક છે એ ડુંગળી અને ઓળા પ્રમાણે આપણે ઉમેરી દેવાનું છે. મેં 2 ચપટી ખાંડ નાખી છે, તમે ખાંડ ખાતા હોય તો એમાં એડ.
હવે આપણે જે આ ચાર રીંગણા શેકા હતા એનો ઓળો છે એ મિક્સ કરી લઈશું. જો આપણે ધાણા ભાજી નાખી અને ઓળો એકદમ તૈયાર કરી લીધો છે. તો તમે બધા પણ આવી જાઓ જમવા. અને હવે આપણે ઓળા અને રોટલા ખાવાના છે. તો જો આવી રીતના ઓળો થઈ ગયો છે તૈયાર. જય માતાજી, કેમ છો બધા? જો અત્યારે બધા જમવા બેસી ગયા છે, તો તમને બતાવું રોટલા અને ઓળા.
દૂધ લેવા.
ખાય છે. હા, સરસ છે ઓળો. હા, રોટલા. અને પછી આપણે ગયા સાંજે બાની ઘરે Kalpvruksha માં, અને ત્યાં મેદાનમાં અમે બેઠા અને બધા badminton રમતા હતા. પણ
એ આરામ કરે છે એ ઘેર તો નથી આવતા ને. હા હા.
તું મોટું લઈને.
આ ભાઈ છે ને એ દર વર્ષે કોડિયા દેવા આવે છે Diwali ના, અને એમનેમ જ આપી જાય છે બધાયના ઘરે ઘરે ખખડાવીને. કોઈ પૈસા આપે કે ના આપે પણ તે તો 5 દીવડા મૂકી જ જાય છે. જો તેની રેકડી પણ આ ભરી છે અને કોઈ જાતનો એને એમ નથી કે મને કોઈ પૈસા આપે, આપે તોય ભલે, માંગતા પણ નથી. અને તમે દર વર્ષે આવી રીતે નીકળો છો કોડિયા દેવા?
હા હા,
ઘરે ઘરે જાઓ છો?
હા હા, આખા જુનાગઢમાં, ઝાંઝરડા ચોકડી, ખલીલપુર ચોકડી, મધુરમ, સૈસી ચોકી બધે રખડતો જવો.
આખા જુનાગઢમાં, હા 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 હા. તમારું નામ શું છે?
રસિક.
રસિકભાઈ. હા હા, બહુ સરસ હો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એમાં પણ લખ્યું છે કે અખંડ રોજી હરિના હાથમાં.
હા, સાચો સાચો.
વાહ, બહુ સરસ.
આખો છૂટું એક કર્યું લાવો તો.